Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. પ્રકટીકરણનું પુસ્તક, તેનો બીજો અધ્યાય, 10મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તારે જે જે સહન કરવું પડશે તેનાથી બીતો ના. જુઓ, તમારું પરીક્ષણ થાય એ માટે તમારામાંના કેટલાકને શેતાન બંદીખાનામાં નાખવાનો છે અને 10 દિવસ સુધી તમને વિપત્તિ પડશે. તું મરણ પર્યંત વિશ્વાસુ થઈ રહે અને હું તને જીવનનો મુગટ આપીશ. સ્મુર્નાની મંડળી છે, એ મંડળી ઘણી બધી વિપત્તિઓમાંથી પસાર થઈ રહી હતી, પરંતુ પ્રભુ એ મંડળી સમક્ષ પોતાની ઓળખાણ આપતા જણાવે છે કે ચિંતા કરશો નહીં, તમે દુઃખ વેઠી રહ્યા છો, પરંતુ પ્રથમ પણ હું છું અને છેલ્લો પણ હું છું. તમારી જેમ મને પણ સતાવવામાં આવ્યો હતો, જે મુવો હતો પણ જીવતો થયો. હું પણ તમારી જેમ દુઃખો વેઠતો હતો, પરંતુ અત્યારે સજીવન છું, જીવતો થયો છું અને અત્યારે પણ જીવું છું. તમારા જીવનમાં જે મુસીબતો છે એ થોડા સમયને માટે છે, પરંતુ મારી જેમ તમે અનંતકાળી જીવન પણ જીવશો. અને તેથી એ જણાવે છે, હિંમત આપે છે અને પોતાની ઓળખાણ એ પ્રમાણે જણાવે છે. બીજી મંડળીઓને કેવી ઓળખાણ આપે છે? એફેસસની મંડળીને ઓળખાણ આપે છે કે જેના હાથમાં સાત તારા છે, સાત દીવીઓની વચ્ચે ચાલે છે, તે આ વાતો કહે છે. પરંતુ સ્મુર્નાની મંડળીને પ્રથમ બી હું છું અને છેલ્લો પણ હું છું. હું મરેલો હતો, હું મુવો હતો, પણ જીવતો થયો, એ પ્રમાણે જણાવે છે. મારી પાસે તાકાત છે, પુનરુત્થાનનું તાકાત છે. જો તમને મારી નાખવામાં આવે તો પણ ગભરાતા ના, કેમ કે તમે પણ મારી જેમ સજીવન થશો, એ પ્રમાણે એ જણાવે છે. અને જો તમે આવી રીતના અંત સુધી, મરણ પર્યંત મને વિશ્વાસુ રહેશો, તો તમને બીજા મરણનું દુઃખ ભોગવવું પડશે નહીં. નરકનું દુઃખ તમારા માટે નથી. આ પૃથ્વી પર જેટલા દિવસો તમારી સતાવણી થાય છે, તમારે જે જે સહન કરવાનું છે ન્યાયીપણાને લીધે, પ્રભુની ખાતર, એ સહન કરી લો અને પ્રભુ તમારા માટે અદ્ભુત કામો કરશે. બીજા મરણનું દુઃખ તમારા જીવનમાં આવશે નહીં, એ પ્રમાણે પ્રભુ જણાવે છે. તેથી આપણે શું કરવાનું છે? તેમના રાજ્યને માટે આપણે વધુ કામ કરવાની જરૂર છે. પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરી રહ્યો છે. જે જીતે છે તેને બીજા મરણનું દુઃખ ભોગવવું પડશે નહીં. આપણી દરિદ્રતા કેવી છે, આપણે કઈ કઈ બાબતમાં સહન કરી રહ્યા છે, આપણને કેવી રીતના સતાવવામાં આવે છે, આપણા પર કેવી વિપત્તિઓ આવે છે, બધું પ્રભુ જુએ છે. અને એક દિવસે પ્રભુ તેમના કાર્યને માટે આપણને ઉપયોગીમાં લેશે. સાથે સાથે આ બધું સહન કરવાથી આપણને જીવનનો મુગટ પ્રાપ્ત થવાનો છે. તેથી થોડા ક્ષણિક દુઃખોને માટે આપણે હિંમત હારી જવાનું નથી. પ્રભુને પણ એ જ પ્રમાણે સતાવવામાં આવ્યા, આપણા જીવનોમાં પણ સતાવણી થશે. સતાવણી તો થવાની જ છે, હર કોઈ જગ્યામાં સતાવણી થવાની છે. ઘરમાં પણ સતાવવામાં આવી શકે છે, બહાર બી સતાવવામાં આવી શકે છે, સંસ્થાઓમાં સતાવવામાં આવી શકે છે અને કર્મચારી તરીકે પણ આપણી સતાવણીઓ થઈ શકે છે. પરંતુ હિંમત હાર્યા વગર આપણે જીતવાનું છે. પ્રભુ કહે છે કે જે જીતે છે તેને બીજા મરણનું દુઃખ ભોગવવું પડશે નહીં. તમારે જીતવું જ રહ્યું, આ દુઃખોમાંથી તમારે પસાર થવું જ રહ્યું અને સત્યતામાં તમારે આગળ વધવાનું છે, તો તમને જીવનનો મુગટ પ્રાપ્ત થવાનો છે. સાથે સાથે તમને નરકનું દુઃખ ભોગવવું પડશે નહીં. નરકથી બચવાને માટે ઘણા બધા લોકો ફાંફા મારી રહેલા છે. મોક્ષ મેળવવાને માટે ઘણા બધા લોકો ફાંફા મારી રહ્યા છે. પોતાની મહેનતથી, પોતાની શક્તિથી, પોતાની આવડતથી, પોતાને જેમ ફાવે તે પ્રમાણે લોકો મોક્ષ મેળવવાને માટે પ્રયત્ન કરે છે. માની લીધેલું છે, કલ્પના કરી લે છે કે આવી રીતના મળી જશે, તે પ્રમાણે એક શરૂઆત કરે છે, તેની પાછળ લાઈનો લાગી જાય છે. પરંતુ અનંત જીવન કોને મળે તે અહીંયા લખેલું છે કે જેઓ સહન કરી રહ્યા છે, પ્રભુને માટે સહન કરી રહ્યા છે, પ્રભુના બાળકો છે, પ્રભુના લોહીથી ખરીદાયેલી મંડળી છે, જેના ઉપર વિપત્તિઓ પડી રહેલી છે, જેનું પરીક્ષણ થઈ રહેલું છે, એ મંડળીને માટે પ્રભુ ટોટલી રિઝલ્ટ જાહેર કરી દીધું કે જો તમે અંત સુધી આવા જ દુઃખો વેઠતા રહેશો મારા ખાતર અને મને શર્મિંદગીમાં નહીં પાડશો, તો તમને નરકના કંઈ પણ રીતે દુઃખ ભોગવવું પડશે નહીં. તમે નરકના ભાગીદાર બનશો નહીં, પરંતુ તમે સ્વર્ગીય રાજ્યના અનંતકાળના ભાગીદાર બનશો. તેથી જીતતા રહો, સહન કરતા રહો અને પ્રભુ તમારા માટે આ આશીર્વાદો રાખી મૂકે છે, એ પ્રમાણે એ જણાવવા માગે છે. આજે તમારા અને મારા જીવનમાં પણ સ્મુર્નાની મંડળીની જેમ કદાચ આપણને સતાવવામાં આવે, આપણે સહન કરવું પડે, આપણને પારખવામાં આવે, પણ આપણે ગભરાઈએ નહીં. કેમ? જીવનનો મુગટ પ્રભુ આપવાના છે. અંત સુધી વિશ્વાસુ બની રહેવાથી પ્રભુ આપણને શું આપવાના છે? બીજા મરણનું દુઃખ આપણે ભોગવવું પડશે નહીં. તેથી જે જીવન પ્રભુ આપે છે એમાં આગળ અને આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી કૃપા અને દયામાં ધરી રાખો. તમામ શ્રોતાજનોને પ્રભુ આ બીજા મરણથી છોડાવજો, તમારા મહિમાને અર્થે વાપરો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.